નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેમાં મિત્રો આગામી દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, ઠંડીને લઈને શું આગાહી કરવામાં આવી છે અને ચક્રવાત જે બંગાળની ખાડીની અંદર બનવાનું છે તેના લઈને ગુજરાતમાં શું શું અસર જોવા મળશે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, આગામી અડતાલીસ કલાક જોવા મળશે ઠંડીનો કહેર. અમદાવાદમાં તાપમાનનો પારો ગગડ્યો છે. વાત કરીએ તો મિત્રો, આગામી અડતાલીસ કલાક ગુજરાતમાં હજુ પણ ઠંડીનો કહેર જોવા મળશે. હાલ નવેમ્બર મહિનામાં જ જાન્યુઆરી જેવી ઠંડી પડતી જોવા મળી રહી છે. અમદાવાદ જેવા મોટા શહેરોમાં પણ તાપમાનનો પારો ગગડી ગયો છે. હાલ ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી પડી રહી છે, જેના કારણે ગુજરાત ઠંડુગાર થઈ ગયું છે. જેમાં મિત્રો ઉત્તર ભારતમાં થઈ રહેલી હિમવર્ષાના કારણે અત્યારે હાલ સમગ્ર દેશમાં ઠંડી વધી રહી છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. દાહોદમાં તો લઘુત્તમ તાપમાન એક ડિજિટલમાં પહોંચી ગયું છે. નલિયાનું લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ પાંચ ડિગ્રી પર પહોંચી જતા લોકો ઠૂંઠવાઈ ગયા છે. આ ઉપરાંત અમદાવાદનું તાપમાન સિઝનમાં પહેલીવાર તેર પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચી જતા પરોઢે ઠંડીનો અહેસાસ થતો જોવા મળ્યો છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં કોલ્ડ વેવની ચેતવણી પણ આપવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં તથા દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે. આ સાથે આગામી ચોવીસ કલાકમાં પણ ગુજરાતનું હવામાન સૂકું જોવા મળવાનું છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો છે જે મિત્રો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તાપમાન અંગેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના કેટલાક ભાગોની અંદર રાત્રિનું તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે ઓછું રહ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. વધુમાં જાણીએ તો ઉત્તર ભારતના મોટાભાગના ભાગોની અંદર શિયાળો જામી રહ્યો છે. દિલ્હી એનસીઆરનું તાપમાન સતત સામાન્ય કરતાં ઓછું છે. વધુમાં મિત્રો જાણીએ તો તમામ પગલાં લેવા છતાં એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં છે, જેના કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ પણ વધી રહ્યું છે. બીજી બાજુ ભારતીય હવામાન વિભાગે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના જે વિસ્તારો છે તેમાં ઠંડીનો વધારો અને શીતલહેરની પણ આગાહી કરી છે. પૂર્વ ભારતમાં બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ વિકસિત થઈ રહી છે, જ્યારે બાવીસ નવેમ્બરે બીજી સિસ્ટમ બને અને સક્રિય થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. આનાથી ચક્રવાત તોફાનનું જોખમ પણ વધ્યું છે. આના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ભારતના ઘણા ભાગોની અંદર વરસાદની આગાહી કરી છે. આઈએમડી એટલે કે હવામાન વિભાગે જણાવ્યું છે કે પશ્ચિમ અને મધ્ય ભારતમાં લઘુત્તમ તાપમાન આગામી ચોવીસ કલાક સુધી યથાવત જોવા મળવાનું છે, પરંતુ આગામી ચાર દિવસમાં તે બેથી ચાર ડિગ્રી વધી શકે છે.
ઉત્તર પશ્ચિમ અને પૂર્વ ભારતમાં રાત્રિના તાપમાન આગામી ચાર દિવસ દરમિયાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે, જેના લઈને સામાન્ય જનજીવન પર અસર થવાની પણ શક્યતાઓ છે. દિલ્હી એનસીઆર સાથે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોમાં પણ ઠંડી શરૂ થઈ ગઈ છે. લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો હોવાથી લોકોને રજાઈ અને ધાબળા તેમજ સ્વેટર પર આધાર રાખવાની ફરજ પડી રહી છે. આગામી દિવસોની અંદર ઠંડી વધુ જોર પકડશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.